આ મારો વિશાલ. પણ યા શબ્દ વેગો જેથી ધરતી માથે ધોડ્યો જાય, ધોડ્યો જાય. અન બોલ પવન વેગો ધરજે વિરાધે વિરાધે વિરાધે. પણ આવીને આવીને એ મારી શક્તિ પેલો હરે રે તેથી ખાતે નરમાડો ખેતલા. એ આમ જો, એ બાપાને મોજ છે બાપાને. હા, એ બાપા રમો એટલે તમારા દીકરા વધાવી લે, રમો. હા, રાય રેવત પલાણીઓ હન મારી શકત પલાણે ડાલા મથો સિંહને. પણ એક રાતમાં તેવી હે કામનો માળી તોરણ બાંધ્યું. અરે રે ઓલો દીઘાડી કે ઉગાડ્યો દી, દીઘડીએ દી ઉગાડ્યો સખતમાં, દીઘડીએ દી ઉગાડ્યો રે માં, દીઘડીએ દી ઉગાડ્યો રે. હા, હરપાલ દેવના મદને બનાની, હરપાલ નર મોની મદને બનાની, તરી ગામનું તોરણ સખતમાં દીઘડીએ દીવું ગાડ્યો રે. હા, આ બેન જો બાબાના ભૂતનો ઘોડો બનાયો, બાબાના ભૂતનો ઘોડો બનાયો, શકટ સિંહને પલાણ્યો રે માં, દીઘડીએ દીવું ગાળ્યો રે માં. હા વિશાલ, એ હા મારો રૂપેશ, તરીએ ગામનો તોરણ અમને બંધાર્યું, તરીએ ગામનો તોરણ બંધાર્યું, દીઘડીએ દીવું ગાળ્યો રે માં. એ આ મધર રાત કરીને આકલો પાડો ને તો મને મોજ આવે, પૈસા નો કાંઈ નહીં. આઈ દીઘડીએ દીવું ગાળ્યો રે માં. આ મોજ. હા વિશાલ, હા વિશાલ. પણ મારા પેથિયા પુનડીના એ પોકરની દેવી ધાવડી, મારો પેથિયો મારો પેટ જો પુનડી રાતડા ખડાના કોટમાં, રાતડા ખડાના કોટમાં મારો પેટ જો પુનડી, એ મારી ધાવડી દેવી, મારો પેટ જો પુનડી જોને ભગતીયું કરે. છે મારી છે, છે મારી છે. મારો પેથિયો મારી ધાવડીના ધડીમલે યાદી, ધડીમલે યાદી, આવડો તેલનો તરસકો. બોલ ધાવડી માત કી, બોલ ધાવડી માત કી. નરિયાનું ભુવા મંડળ આવી જાઓ. રત્નાભાઈ ભુવા, આ ભુવા ધોણી લે. મુંધવા પરિવારના ભુવા રત્નાભાઈ અને બીજા મહેશભાઈ ભુવા પરમાર પરિવારના બે ભુવા તૈયાર રહેજો બાપ. આ માગ્યા ભરતને પોરો ન હોય. હા, આજ તો લડી જ લેવાનું છે ભાઈ. તમ તારે બધાય ભલે વિયાયા હોય, ભલે રસોડે મીંદડા દૂધ પી જાય, પણ હવાર પાડવું પાડવું તો કંઈક સરપંચ આ ધ્યાન દો બાપ. હા હા.